इकून जा, इकून.
નમસ્કાર મિત્રો, વડીમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળ્યા છે. તમે જોઈ શકો છો આ કાકા જે છે, આ કાકા છે કેટલું જોખમી લઈને પાણી પસાર કરી એટલે કે નાળું પસાર કરી રહ્યા છે. ત્યારે જતાં જતાં આ કાકા તણાઈ જાય છે. લોકો વિડીયો ઉતારવાવાળા પણ કાકાને જોઈ રહ્યા છે, બચાવવાના બદલે કાકાને જોઈ રહ્યા છે. મિત્રો, કેટલું ઘર કડિયું ગાઈ ગયું છે કે ભાઈ અત્યારે માનવામાં આવે તો ગુજરાતમાં એટલે કે સૌરાષ્ટ્રમાંના જિલ્લાના જામનગર, જુનાગઢ, મોરબી આવા જિલ્લામાં જે અત્યારે જે વરસાદ જે ભૂકા કાઢી રહ્યો છે ત્યારે અલગ અલગ પ્રકારની ઘટનાઓ આપણને જોવા મળી રહ્યા છે. ત્યારે આ કાકા જોઈ લો તમે મિત્રો, આ કાકા છે એ કેટલું જોખમ લઈને પાણીની અંદર મોટા પ્રવાહની અંદર પસાર કરી રહ્યા છે, પસાર થઈ રહ્યા છે. તો મિત્રો, ખરેખર આવું ના કરવું જોઈએ કે ભાઈ અત્યારે માનવામાં આવે તો આ કાકા જે છે એ મોરબી જિલ્લાના છે હોવાના સમાચાર આપણને મળ્યા છે કે ભાઈ પોતાના ઘરે જઈ રહ્યા એટલે કે પોતાના ખેતરે ગયા હશે, ત્યાં મોટી નદી એટલે કે કંઈક નદી પસાર થતી હોય ત્યાં આગળ નાળું હશે, ત્યાં આગળ પસાર કરી રહ્યા છે, પસાર જઈ રહ્યા છે. ત્યારે આ કાકા જે છે દેખતા દેખતા લોકો કહે છે કે કાકા કાકા તમે ના આવશો, કાકા તમે પાણી વધી રહ્યું છે, કાકા તમે અંદર ના આવશો, તમે તણાઈ જશો, એવું પણ લોકો કહી રહ્યા છે. પરંતુ આ કાકા જે છે એ એકના બે ના થયા. આ કાકા જે છે પાણી જે પ્રવાહ છે ત્યાં આગળ પસાર કરી રહ્યા છે. ત્યારે જાતે જતા જતા જે કાકા જે છે તણાઈ જાય છે. ત્યારે બધા લોકો કહે છે કે કાકા ગયા, કાકા ગયા. તો મિત્રો, ખરેખર આ કાકાને બચાવવું જ જોઈએ. બચાવવાના બદલે લોકો જે છે વિડીયો ઉતારી રહ્યા છે. તો આ ખૂબ ખોટું કામ છે મિત્રો. આપણે જેટલું બને એટલું આ કાકાને બચાવવું જોઈએ. જ્યાં મિત્રો ખોટું રિસ્ક ના લેવાય. અત્યારે માનવામાં આવે તો સૌરાષ્ટ્રના જિલ્લામાં જે વરસાદ છે, કેટલો બધો વરસાદ જે વરસી રહ્યો છે, ત્યારે આપણને જે સમાચાર છે ખૂબ આપણે ખૂબ 24 કલાક લાવી રહ્યો છે. આપણે તમને પણ સમાચાર હું બતાવું છું. એવા જ આગળ તમે સમાચાર જોવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને લાઇક કરતા જજો. તમામ વોટ્સઅપ ગ્રુપમાં પણ શેર કરવાનું ભૂલતા નહીં, કેમ કે આપણે કન્ટિન્યુ એટલી મહેનતથી તમારા માટે ફ્રીમાં અમે સમાચાર બતાવીએ છીએ. જ્યાં મિત્રો, આજની વિડીયો અંદર બસ આટલું જ. જય હિન્દ, જય ભારત.